સાવરકુંડલા શહેરમાં આવેલ ગાંધી ચોકથી મેઇન બજાર નદી સુધીનો જાહેર રોડ હાલ ફરી ખોદીને વેપારી સમાજની માંગ સાથે આમૂલ નવો બનાવવા માટે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા પ્રારંભ થયો. આ સંદર્ભે સાવરકુંડલા નગરપાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે આ રોડનું કામ સંપૂર્ણ ગુણવત્તાયુક્ત બને તે માટે સતત કાળજી લેવાશે. આ સંદર્ભે સાવરકુંડલા મેઇન બજારના વેપારીઓને આ રોડ બનીને ફરી સંપૂર્ણ કાર્યરત થાય તે માટે લગભગ એક મહિના સુધી રાહ જોવી પડશે. એટલે કે આ વિસ્તારના વેપારીઓને આમ ગણીએ તો એક માસનું વેકેશન જ સમજવું રહ્યું, કારણ કે હાલ આ રોડનું ધરમૂળથી બનાવવા માટે તથા તેનું લેવલ નીચે ઉતારવા માટે સંપૂર્ણપણે ખોદી કાઢવામાં આવેલ છે. એટલે હાલ તો આ રોડ પર ચાલવું એટલે જાણે પર્વતારોહણ પર ટ્રેનિંગ કરતા હોય તેવું વાતાવરણ જોવા મળે છે. આ વિસ્તારમાં ખરીદી માટે આવતા રખડિયા ખડિયા ગ્રાહકો પણ આ રોડ પર ચાલતા ખૂબ જ મુશ્કેલી અનુભવતા જોવા મળે છે. હાલ તો આ રોડ પર ચાલવું એટલે જાણે બે આધાર પર ટીંગાડેલા ઊંચા દોરડા પર ચાલવા જેવું જ છે. પેલા નટ બજાણિયાના ખેલ સમૂહ ખૂબ જ જરૂરી હોય તેવા ગ્રાહકો જ આ બજારમાં હાલ નીકળતા જોવા મળે છે. નગરપાલિકા દ્વારા વહેલી તકે આ રોડ તૈયાર થાય એ માટે યુદ્ધના ધોરણે રાત દિવસ કામ ચાલે એમ વેપારી સમાજ ઈચ્છે છે. જો કે એકંદરે રોડનું લેવલ નીચે ઉતારતા ચોમાસા દરમિયાન વરસાદી પાણીથી થોડે ઘણે અંશે રાહત થશે એમ નીચેના નદી બજાર વિસ્તારના વેપારીઓએ જણાવ્યું હતું. અને પરિણામ સ્વરૂપ ભારે વરસાદ દરમિયાન દુકાનમાં પાણી ઘૂસી જવાની સંભાવના ઘટી જશે, એટલે ચોમાસા દરમિયાન આ વિસ્તારના વેપારીઓને ઉંચક મને રહેવાને બદલે થોડી ઘણી નિરાંત અનુભવશે અને આ દુકાનના વિમાન પ્રીમિયમના દર પણ ઘટશે એવું વેપારી દ્વારા જણાવાયું છે. જો કે આ રોડ બને ત્યારે આ રોડમાં વપરાતું માલ મટીરીયલ ગુણવત્તાયુક્ત અને ટેન્કર મુજબ વપરાય એવું વેપારી સમાજ ઈચ્છે છે અને લાંબા સમય સુધી રોડ ટકી રહે તેવી રીતે જ રોડનું કામ થાય એ ઈચ્છનીય છે. અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત રોડ બને તો વેપારી માટે આ એકાદ મહિનાના વેકેશન માહોલ પણ લેખે લાગે. રિપોર્ટર બિપિનભાઈ પાંધી સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
સરજી, આપને હમણાં ગાંધી ચોકથી મેન બજારનો જે રોડ છે એ ફરીથી થાય છે, તો આ સંદર્ભમાં આપ થોડો માહિતી પ્રકાશ આપશો અને આ રોડ અગાઉ કોનો હતો અને આ તમારે ફરીથી આખું ધરમૂળમાંથી કામ કેમ લેવા માંડ્યું એ સંદર્ભે થોડો પ્રકાશ.
હાજી, ઉપરોક્ત રોડ જે છે એ અગાઉ ચાર પાંચ વર્ષ પહેલાં રોડ રિસર્ફેસિંગની ગ્રાન્ટમાંથી કરવામાં આવે, જેની મર્યાદા એક વર્ષનો આપણે ગેરંટી પીરિયડ હોય છે. અત્યારે ફરીથી રોડ રિસર્ફેસની ગ્રાન્ટ ત્રેવીસ ચોવીસમાં આવતા આ રોડો ખરાબ થયેલ હોય, ઉપર ફક્ત વેરિંગ કોટ કરવાનું આપણે લેવામાં આવેલ. પણ વેપારીઓની રજૂઆત હતી કે જો ખાલી વેરિંગ કોટ કરો એટલે રોડ ઊંચો આવી જાય, જેથી પાણી નિકાલના એવા અસંખ્ય પ્રશ્ન થતા હતા. જેથી આપણે નવેસરથી કાયમી સોલ્યુશન થાય એ માટે નવેસરથી રોડ ખોદી વેપારીઓ એ પ્રમાણે ડેપ્થ ઊંડાઈ રાખી અને અત્યારે નવા રોડનું કામ શરૂ કરેલ છે આપણે.
હવે આ સંદર્ભે પાણીના ને બધા પ્રશ્નો હતા, ગટરનો પ્રશ્ન હતો, એ સંદર્ભે કાંઈ યોગ્ય કાર્યવાહી થઈ આ સંદર્ભે?
હાજી, એમાં જે અત્યારે પાણીના નિકાલનો જે વેપારી રોડ ઊંચો થવાનો તો એ કાયમી સોલ્યુશન થાય છે. પ્લસ અત્યારે રોડ ઊંડો કરતા ગટર કે પાઇપલાઇનના જે અત્યારે ચાલુ કામે ઇસ્યુ આવશે એ પણ એજન્સી દ્વારા પૂર્ણ કરવામાં આવશે.
એટલે એનો અર્થ એમ થયો કે સાવરકુંડલાને એક ટકાઉ રોડ અત્યાર સુધી તો મોટાભાગે નથી મળ્યા અને પ્રશ્નો થાય છે, પણ હવે ટકાઉ રોડની એક નવી પદ્ધતિ આવી એ બદલ તમારું જે દ્રષ્ટિકોણ છે એ સંદર્ભે થોડુંક વિઝન આપો.
આપણે જે કોઈ પણ કોઈ પ્રોજેક્ટ લઈએ છીએ કાયમી સોલ્યુશન માટેનો પ્રયત્ન હોય છે અમારા, કે હું ધારો કે વેરિંગ કોટ ઉપર લઈએ તો એ કાયમી સોલ્યુશન નથી, એ પાસે ઇસ્યુ ઊભા થાય, એને કારણે આપણે કાયમી નિકાલ માટે લઈને આપણે રોડ નવેસરથી આપણે ડેપ્થ પ્રમાણે ઊંડો લઈને નવેસરથી આપણે બનાવવાનું ધોરણ રાખેલ છે.
Okay sir.
છે. અમારે અમારી એવી જરૂરિયાત હતી કે રોડ બહુ ઊંચાઈ પર હતો, થોડો નીચો લેવા માટે આ બધું તોડફોડ કરી છે. હવે પછીનો જે રોડ રસ્તો બને એવી અમે અપેક્ષા રાખીએ કે ગવર્મેન્ટના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે બને, જે રાહદારીઓ અને માણસો સરસથી સારી રીતે વાપરી શકે અને વ્યવસ્થિત લાંબો સમય ચાલે રસ્તો, કે એને રિપેર ના કરવો પડે, એવી અમારી અપેક્ષા છે. અને અમે લોકો પાંચ જણામાં થોડું ધ્યાન દઈશું કે ભાઈ કેવોક બને છે, શું બને છે, એનો પછી આપણે રિવ્યૂ આપશું.
કામ શરૂ થયું છે એ વેપારી માટે સારું છે, કારણ કે અત્યાર સુધી રોડ ઊંચો પડતો હતો, પાણી કરી જતા હતા અને નુકસાન માલનું બહુ થતું. હવે એ વ્યવસ્થિત થાય એટલે નુકસાનીમાંથી બચશું. અને જે રોડ બને છે એના કામમાં વેપારીને ભેગા રાખે માલ બાબતે તો કામ સારું થાય, એની નોંધ લેવાય અને આની જાણ દરેકને થાય.
રાતપાળીમાં કામ જો આ શરૂ રાખીને આ બધું ઉપાડી લીધું હોત તો વેપારીને થોડી તકલીફ ઓછી થાય અને યુદ્ધના ધોરણે રાતપાળી કામ શરૂ રહે તો રોડ ઝડપી બને અને મુશ્કેલી ઓછી વધારે. બાકી અમારા વેપારીનો સાથ સરકાર છે રોડ બને એમાં.
હવે આ રોડ હમણાં બંધ છે એમ ગણો તો ચાલે, એટલે તમારા ધંધા વેપારને પણ અસર થતી હશે ને?
હા, બરોબર. બહુ જ નુકસાની છે,
એટલે હવે અત્યારે તો વેપ ગ્રાહક આમાં આવવું હોય તો કેમ આવે?
બહુ તકલીફ પડે છે.
હમ હમ
અને બધા ગ્રાહકોને અહીંયા જ બધો વેપારીઓ, હોની બજાર, કરિયાણા બજાર, કટલેરી બજાર, એટલે તાત્કાલિક આ ભરાવે તો સારું.
હમ હમ
માણસો પડે આમાં બહુ જ.
હમ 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 હમ.
બરોબર ને સાહેબ?